સિકોતરમાં સીતારામ જો સવાય ગા ને મેં હે ને અમારા અટાણે બંધ થયો. અટાણે થોડો થોડો વરસ તો બપોરે ઠાવ કરો બહુ કે.
હા, અટાણે જરીક એક દી દેખાણો છે, તડકો નીકળ્યો, વરે પાછો આવી ગયો.
હા, અટાણે જરીક ખુલ્લો થયો ને બે દી થયાનો તો એવો ને એવો વરસ.
હમ. લાઈટો ટાવર ને બધું બંધ થઈ ગયું હતું, અટાણે ચાલુ.
લાઈટ તો તોય જ આવતી હતી, ટાવર તો જરી નતો આવતો.
હા, ટાવર તો અટાણે જ આવ્યો ને બપોર પછી.
હા, બપોર પછી નો ટાવર આવ્યો, નકર ટાવર જરી નતો આવતો.
હમ.
હાવ ટાવર બંધ થઈ ગયો. ચાર્જિંગ ત્યાં ફોન થઈ જાય કે ઓલે મકાન અમારે માં સોલાર હતી, લાઇટ નું બહુ ટેન્શન ન હોય, ટાવર ટેન્શન હોય તો વિડીયો અપલોડ નતો થતો.
હા, પાછો મેં ભારે મસાલો દીધો.
તે અમારા ખેતરું ને ફળિયું ને ડીમ ના જ ભરાઈ ગયું.
હમ.
એ
હા, આ પાણી પૂગે.
હા,
ખેતરું તો ભર્યા, પાણી આ મોં આગળ ખેતરુંમાં થાય ને આ પી ગયો એટલો મેં વળી.
ફરી ભરાઈ ગયું, ફરી ભરાઈ ગયું. ને કાલે ને આ ડેલે પૂગે આ હાથીડા ને ઘુમરો મારા ગયો ને કાલે.
હમ. હા, આ ઊભા નહીં પૂગે.
હા, ખેતર પણ હે ને અમારે ડીમ ના જ ભરાઈ ગયું. નારિયેળિયું ને હારો હાર થઈ ગયું, નકર ના નારિયેળી હેઠું હોય ખેતર, થોડુંક હેઠું હે એ તો જો કે બહુ નથી, પણ હારો હાર થઈ ગયું.
હા,
આ ઉપર એ વાલા ગણાય, નકર ના પાણી નું આવતું હે ખૂણા લીમડે.
આ કઈ ખેતરું ભર્યા હા ને કોઈ ખાલી નથી.
હમ આપણે આખો રાખે ભર્યા છે પાણી ના આવક ઉપરથી ઠાવકી અમારે ઉપરથી પાણી આવે બધા ડેમ નું નો
હા, તો ડેમ નું એટલું નથી આવ્યું.
તો ખેતરું નું હે મેનું છે ડેમ
હા, મેનું જ છે. આજુ ફેરે ડીમ નું નથી આવ્યું, નકર ડીમ નું આપું ગયો હતો, એને બદલે આ મેનું પી ગયું આજુ ફેરે.
એ જે ડીમ નું તો આવી છે કે નીકળે જાય દરિયામાં.
ડીમ ડીમ નું એટલું પાણી ઉપરથી નથી આવ્યું આજુ ફેરે.
હા,
આ પૂગે હગે એટલે જો પાછું હરવડું ચાલુ થઈ ગયું,
નકર વરમે દે, હા વરમે દે, નકર ડીમ નું પાણી આવે.
હરવડું ચાલુ થઈ ગયું.
હરવડું ચાલુ થયું. જ્યાં ઢેલની ટાઈટ ચડી લાગે ભીંજાણી તે બેઠી, આ પછી રોગી બેઠી હોય ને
એને ટાઈટ નો સડે, એને તો મજા આવે.
એવું બરકે જો ઓલી કરાઈ બેગ બેઠા એ દેખાતા ને ત્યાંથી બોલે એ સંભળાય રહો.
હા. હમ. હા, ચાલો વંડી માં કઈ બેઠી.
હમ ટાઈટ લાગે તા
હમ. ના ના. હમ.
મેં પાછું ચાલુ થઈ ગયો.
હમ. ચાલુ છે ગો પાછો.
હા, હમણાં તો કામ ને હેતી કઈ કામ ધંધો નથી થતો ને બેહવાનું બેહવાનું.
હમ.
ઢોર નું હોય તે ઢોર નું તો કેટલી ખડે મેનું ઝટઝટ થઈ જાય, ન કરતા જો કે નિરાયતી કરીએ. એ
હા.
ને મારે હે ને રાંધવાનું હે, લોટ ને બધી બાંધી લીધો. હમણાં વેલે રાંધેલી કે કે લાઇટ નું કઈ નહીં કે નમરે ને ચાર્જિંગ વાળો લેપ હતી એનું કઈ નહીં કે નમરે ચાર્જિંગ ઉપયોગ કરી હતી.
હમ. વાહ, ઓલું સોલાર હે, આ કઈ નથી.
હા,
બેટરી ચાર્જિંગ હોય તો હાલે, નકર તો ઈ ડબલક.
નકર તે ધબલક ને લાઇટ નું તો કઈ ભરવું જ નહીં રાખવાનું, કાર જાય ને કાર આવે
હમ. હમણાં તો ઈ જ હાલે.
મેન. હા,
હમ.
જો ભેહું દોવાઈ ગયું ને એણે નાખી દીધી ને બધું બેહાઈ ગયું ને ખડેલા ને અમે આજ સોયડા નતા કઈ કે મેં એવું તો નથી, હમણાં બે દી એમને બાંધા બાંધા રાખીએ બધા એક વાર હે ને ગમાણીમાંથી વટાણ બાર બાર કાઢી લીધી, હવાની ગમાણી મૂકી મેં નાખી દીધી હતી. જ્યાં બધું બેહી ગયું ને જો ઓલી ખડેલી જે બેઠી ને વા એની મોર પૂરતી તો અટાણે ટોગાર વાળે વાંધો ને એ લગભગ વાંધો નહીં. હા
બધી નિરણ થઈ ગઈ એવું.
હા, આખી નિરણ થઈ ગઈ. એ પાછી અટાણે એક એક થોડીક મોડે રીક નાખ્યું કે સુમા હું હતી ને એનું ઠાવ રોગું કરવી જોઈએ એવા હતું. મેં બહુ જરૂર નથી, મેં બંધાય ને તો નાખ્યું કે કમ ગમાણીમાં ખવડાવી બધી અટાણે બાર બાર કાઢી, નગર ના જ રાખી હતી પછી. ને દોવામાં તો હમણાં બે હતી, કઈ વાર ન લાગે, વેલેરી દોવાઈ જાય. અટાણે દી નીકળ્યો, બે ત્રણ દી થયા નતો નીકળ્યો ને.
હમ.
હા, અટાણે હેઠ નીકળ્યો,
તો તોય સાટા આવે.
સાટા તો આવે. હે અમારા ખેતરનો નજારો જોયા જેવો હેનો, એ આપણા ખેતરનો નજારો જોયા જેવો.
હમ. આખો ડીમ જ ભર્યો અહીં.
હે ડાકોરા બધાય ને રોડ ને વલ્લા કાંઠે ત્રણ રોડ જાય કઈ, એક આ એક આ ને એક હાઈવે, આકોરો સોમનાથ વાળો ચાર રોડ ને હે વચમાં આવીએ
હમ. હમ.
પૂરું ભરાઈ ગયું હાવ. આ ઝાઝા દી નો રી
કાલે સાંજ થાય તો ખાલી થઈ જાય.
ખાલી થઈ જાય. હા,
મેં નહીં આવે તો, ન કઈ ભર્યા રાખે તો ખાલી કામ થાય.
તો ખાલી નહીં થાય. પણ આ હે ને એમાં તાણ કે નો આવે, રોગ આવી રીતના પાણી જોઈ ભાગવું પડે એટલું પાણી નો આવે ને.
હમ. એ આવેલી એટલી કદમ વહી જાય, ઉપલી રહી જાય.
ઈ હે ને એક ભી હાટું રે જાય કે ઈ ભી ને જોઈએ જોઈએ ને જોઈએ જ લીલાડો ને રમતી અમારી એક માથે
કઈ.
તો એની લીલાડો સાઠામાં જોઈએ ને દોવા ઈ એક જ દે, ઘરમાં એનું એકનું હાલે, ઘર પૂરતું ઈ એક છે ને એક હે એનું તો કઈ નહીં કે નમરે, કાંઈક મરજી હોય તો દે, નકર નો દે એવું હે.
હા, એ તો બરોબર. ઈ ના એક માથે જ રમે તોય છતાં બીજી તૈયાર થઈ જાય ને હમણાં વ્યા બીજી.
હા, એ તો એને તો મહિનો દોઢ મહિનાની વાર હે, બે બે ત્રણ ત્રણ મહિનાની દોઢ મહિનાની એવી રીતના વાર હે.
હમ.
તે આ એટલી રહી જાય તો સારું, એની એકલી ને એક પાથરો સાઠા માં તોય ઘણું થઈ પડે.
હમ.
એટલી તારે જાય જ ને.
હા, એ તો આપણે વરસ દી હોય.
હમ
જો ઓછો મેં થાય તો પછી અમારે પીઠ ચાલુ કરવાની હોય તો ગદબ સામે પડે કઈ નકર ગદબ પડી જાય એવું થાય.
હમ હા, એ તો બરોબર.
કૂતરા તો જો
આમાં હા પ્રકાશ પડે
લાઈટ મારે.
તો એ
એ પેટ પૂજાનું કરીએ, રાંધવાનું ચાલુ વેલા રંધાઈ જાય લાઈટ બાઈટ.
આજ. હા, એ આજનો વિડીયો અપલોડ થાય કે ન થાય,
એ તો એવું કામ થાય, જો ટાવર આવી તો અપલોડ થાય, નકર પછી ટાવર
આજ વીસ તારીખ, વીસ તારીખનો વિડીયો હોય.
તો આજ લગભગ ટાવર આવી તો થઈ જાય. મેં નથી, લગભગ આવે છે ટાવર.
હમ
અમારે લાઈટ નહોતી પણ આ સોલાર નો હતી, ચાર્જિંગ થતું હતું પણ
આ જરી આવડો થાંભલો હોય તો એ નતો આવતો, બંધ થઈ ગયો.
હા, બહાર તો જીઓ નો હે
હમ આ જીઓનું કાર્ડ હે પણ નહોતું હાલતું.
કઈ નહોતું હાલતું.
જો સકલીયું કેમ બાકી.
જા મારે ઓલું ન મેગું છે તુડી ને હાવ.
હમ હા,
હા, ન મેગું વજન થઈ ગયું પાણી નું મારામાં. જેવું કોઈ સાફ સફાઈ નું કામ હાલે. પાંદડા હે ને આ ઝાડવાના હતી આડા આવે જાય પછી પાણી ભરાઈ જાય ને.
એ આમાં કાંક કાંક આવે છે.
તમારો ફોન ડાયસી હેઠો વાગે, કોક નો આવતો લાગે. તમારો ફોન વાગે ને આ કોર હે ને શિયાળી કોર પાણી પાણી છે અમારે. અમારે જો આ કોર ની સાઈડ પાણી ભરાઈ ગયું છે, કોર અમારે ખેતરું ને હે કરે, અમારે શિયાળી કોર પાણી પાણી હે એટલે મેં થઈ ગયું જોરદાર મેં થયો ને મલક નો થયો કઈ.
હમ હા, શેરી કોર પાણી પાણી.
હા, એ જે વાદળા બંધાયો
હા, કઈ નક્કી ને રે.
તાર આવે
એ જો તો એ કોલું થયું.
વળી પાછું વાદળા કારા કારા ડમર થવા માંડ્યા. એ જે હરવડે હરવડે ત્યાં હાવ હામટો મેં થયો ને ભેગો થયો ને નુકસાની બહુ નથી થઈ, જાડી મોટી થાય અમુક ને અમુક નથી થાય ને એવું હે ને.
હમ હમ હા.
પવન હતો ને એને નુકસાન થાય ઝાડવાને થાંભલાને લાઈટોને.
હમ
ફોન ઠાવકો તો કાલે પમણે દિવસો ને.
હમ એક બાબલી પડે ગઈ ઓલી કોરા પાણીમાં હે તો ના તો આજ નહીં જવાય, કાલે દેખાડે.
હા, ના નહીં જવાય, કાલે જવાય હે ને, કાલે નહીં જવાય.
હા
એ પાણી હોય ને તે ખેતર વાયમાં પાણી જાય ને પછી ઓલી પર ઉતાર થાય ને હટકું જાય પાણી.
હા,
ઉતાર થતો જાય. એ વાંધો નહીં આવે, ઉતરે જાય.
તો
એક બે દી જ રીએ, જા જાદી પાણી નું રીએ કે આ થેલનું પાણી હોય, સેલનું પાણી નું હોય ને.
સેલનું નથી આવ્યું તો.
તે ડીમ ખાલી હોય ને ભરાય પછી આખું આવે ને.
હમ હા, તો એવું આજનો વિડીયો આ પૂરો કરીએ.
હા, એ આજનો વિડીયો પૂરો કરીએ ને હું રાંધેલા લાઈટ ને વેલા કરેલા કે આવે ગઈ આવે તો વાંધો નહીં.
હા, આવી તો ખરી આગળ પાછી કેટલી ઘડી જાય રીએ કે જાય કે કઈ નક્કી નહીં, વેલે રાંધે લેવાય.
હા, ને વેલા વેલા પાણી કરી લઈએ ને એવું બધું કરી લઈએ ને વિડીયો આજ પૂરો કરીએ.
હમ
લગભગ આજના જ અપલોડ થઈ જાય.
હમ એટલું એટલું તો ચાર્જિંગ છે, લગભગ થઈ જાય આગળ.
ટાવર આવે જાય, ચાર્જિંગ તા હે, ટાવર આવે તો થાય.
ટાવર તો આવ્યો એ સલું થેકો આગળ.
આગળ જ થયો.
હમ આગળ નહીં, બપોરનો થેકો પાછો વ્યો જતો હતો, પાછો એવો આવે.
હા, તે આવે છે તો ઠીક હે.
હમ.
તો આ વિડીયો પૂરો કરીએ અને અમારો વિડીયો લાઈક છે ને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો.